અહીંયા એકદમ નજીક જ છે શિયાળિયું મિત્ર. જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છે બધા મજામાં ને? એવી આશાથી ફરી એક નવો વ્લોગ ચાલુ કરું છું. અને વાડીએ સૌ બપોર પછીના 3 વાગવા આવ્યા છે. તુરદાળની અંદર સૌ, તુરદાળની અંદર જો આમાં ક્યાંક ક્યાંક આ રીતનો ફાલ છે હજી, બાકી અમુક અમુક થોડો મજા આ રીતનું સિંગો પણ થઈ ગઈ છે, અંદર દાણો પણ બંધાઈ ગયો છે વ્યવસ્થિત. અને બીજા નંબરની અંદર ઉરિયા નાખ્યું છે. ભાઈ 1 વાગે બપોરે લાઇટ આવે એટલું પાઈ દીધું હતું, અહીંથી ચાલુ કર્યું છે. અત્યારે એક મોટર હાલે છે, હમણાં બીજી મોટર પણ જોડાઈ જાય, આમાં બે મોટર ચાલુ થઈ જાય. એક મોટરનું પાણી છે. અને ચણા આવા હે. હવે કોઈને કંઈ આઈડિયો હોય તો જરીક કહેજો કે આપણે છે ને પેલા પાણી બતાવી દો. જો આ એક મોટરનું પાણી છે. આ તુર દાળ છે ને કામ એ હતું છે. આ તુર દાળની અંદર ઘણા લોકો એમ કહે છે કે ફાલ હોય ત્યારે પિયત અપાય નહીં, ઘણા એમ કહે છે કે પિયત આપો કંઈ થાય નહીં. તો મારે આમાં એવું બખેડાઈ ગયું છે, જ્યારે વાવીને ત્યારે પંખી કાઢી ગયા હતા, 3 વખત વાવવી પડી હતી. થોડુંક આગળ પાછળ થઈ ગયું છે. જે આગતરો છોડવો બચી ગયો હતો ને એમાં શીંગું થઈ ગયું છે, પાછળથી વાવ્યો તો એમાં હજી ફાલ છે. અમુક અમે 2-3 જણા જોવા લઈએ, ભાઈ શું કરું, પિયત આપું કે ન આપું? અમુક એમ કે આપી દે, અમુક એમ કે હજી 6-5 દી જારે. તમારું શું કહેવું જરી કહી દ્યો ને. પિયત તો ચાલુ કરી દીધું છે. જો ટૂંકમાં તમને બતાવી દઉં, જો આ છોડવો આગતરો હે બચી ગયેલો, આમાં લાગત શીંગો થઈ ગયું છે, જોઈ લો બરાબર. આ છોડવો હે એ પાછતરો હે, આમાં હજી જો ઝીણી ઝીણી છાતીઓ આવે છે, આમાં લાગત ફૂલ છે. આમાં હવે આપણે કંઈ ખબર નથી પડતી શું કરવું નહીં. અને કેટલા વાગ્યા સુધી પાવર રહીએ, આજે લગભગ રાતે પાણી વારવું પડશે, ઠંડી કે મારું કામ. તો મિત્રો પાણી ચાલુ છે, ઓલી મોટર બંધ કરી દીધી અને હવે અત્યારે પાણી ચાલુ છે ને મીઠું પાણી, જે આપણે કેનાલનો પછી પંસારો છે ને, પંસારાથી મોટર માંડેલી છે એનું પાણી આવે. હમણાં આગળ તમને બતાવ્યું હતું એ આમાંથી ધોધ પડતો હતો, જો આમાંથી આ ચાલુ હતું. અત્યારે ઉનિકોનના પાઇપમાંથી આવે છે પાણી, જો આવે એ પાણી જો એટલું આવે છે, એ પાણી એટલું આવે છે. હવે આપણે એક એ વસ્તુ કરવાની છે કે ટ્રાય મારવી બીજી મોટર. જો ભાઈ હમણાં ચાલુ કરે છે, હમણાં એ ચાલુ થશે બરાબર. જો બે મોટરનું પાણી ધોરિયામાં હમા છે તો આપણે બે ચાલુ રાખવાનું છે. હમણાં જો ચાલુ થાય અહીંયા આવ્યું.
હાલો, આ ચાલુ થઈ. હવે જોવું આપણે બે મોટરનું પાણી ધોરિયામાં હમાય કે નથી હમાતું. ઊભા કંઈક વાતો કરે છે ધોરિયા. જો અહીંયા બે મોટરનો પ્લાન સક્સેસ વયો ગયો, કાંઈ વાંધો ન આવ્યો, ના કોઈ ન તૂટ્યું અને ધોરિયો પણ જો સલતો નથી, કડોકડ જાય છે. એટલે હવે બે મોટરનું પાણી આપણે આમાં હાંકવાનું થાય. મિત્રો, સાંજના 6:15 વાગ્યા છે, અગાસી ઉપર આવ્યો છું. તુરડાની અંદર પાણી હાલે છે. પાછળનો વ્યૂ જોવો, નજારો જોવો કેમ છે. બાકી અત્યારે અગાસી ઉપર આવ્યો, આખી સીમનું એમ કહેવાય વાતાવરણ એકદમ શાંત થઈ ગયું છે. અને લાઇટ મેં કીધું એમ કહેવાય કે બપોરના 1 વાગ્યાથી સાંજના 9 વાગ્યા સુધી પાવર છે. 6:15 વાગ્યા છે, શિયાળાનો દિવસ એટલે હમણાં 6:30 થાય ને હવે થોડાક એમ થાય એમ કહેવાય કે દિવસ લાંબા થવા માંડ્યા છે. કુદરતી હવા છે, ખુલ્લું વાતાવરણ છે, એકદમ મસ્ત મજાનો વ્યૂ છે. તમે જોઈ લ્યો ખાલી એક વ્યૂ, નજારો જોઈ લ્યો તમે, ખતમ. આ નજારો જોવો હોય ને ભાઈબંધ, તો ગામડાની વાડીની મુલાકાત કરવી પડે હો. કેમ નજારો જોઈ લ્યો. જો આગળ શિયાળિયા રોવે છે એનો પણ અવાજ સંભળાય છે ધીરે ધીરે. જો સંભળાય, શેનો અવાજ છે આ? સાંભળો, અહીંયા એકદમ નજીક જ છે શિયાળિયું. મિત્રો, આમની અંદર જ શિયાળિયું છે. સાંભળો, શિયાળિયું, શિયાળો જે સિટીમાં જોવા ના મળે, માત્ર ગામડામાં ને એ પણ ગામડાની સીમ વિસ્તાર હોય ને એમ જ જોવા મળે. સાંભળો અવાજ દેખાય, સંભળાય? બહુ ડરાવનો અવાજ હો, ખતરનાક. હમણાં બોલશે. હાલો મિત્રો, તુરદારમાં પાણી વારવાનો દિવસ ત્રીજો. ગઈકાલે આપણે વિડીયો શૂટ નથી કર્યો અને પાણી હાલે છે. બપોરના 3 વાગી ગયા છે. ઉરિયા પણ નાખું છું ભેગું ભેગું અને પાણી પણ હાલે છે. નાકું જોવા ગયો તો અને તુરદારમાં જો આખા હાથને હે ને ચીકણા ચીકણા થઈ જાય, નાકું તો જાય નહીં. એટલે આ કપડાના વેહ જોઈ લ્યો, આવા થઈ ગયા. આમાં આ ઘરના આમાં કપડાં ધોવા કેમ, બહુ વહેમાણ વાળું. અને જો આ નાકામાં પાણી જાય છે અને આપણે તુરદારમાં છેલ્લું પાણી છે હવે આ, કે પછી આના પછી પાવું પડે. શું લાગે મિત્રો તમને, કોઈને અનુભવ હોય તો જરીક કહેજો ને. જો આ પોઝિશન ઉપર આવેલી છે તુવેર દાળ, આ સાઈડની ડાયરુમાં ફાલ રહ્યો છે, બાકી આ બધી સિંગું થઈ ગયું છે. તો આ પોઝિશન ઉપર છે તુવેર દાળ, જરીક કહેજો ને. હવે પછી આ પાણી હાલે છે ઉરિયા નાખીને, હવે પાછું પાવ કે ન પાવ? જો આ બધા જે ફાલ દેખાય ને પાસતરા છોડવા છે, પંખી કાઢી ગયા હતા વાવીને ત્યારે, તો ફટાફટ હારી આવી. અને એક તો આમાં હે ને ભૂંડા એવા રહે છે, અને ભૂંડડા છે મોટા, ત્રણ ભૂંડડા મોટા છે અને ચાર પાંચ બચ્ચા છે તુવેરદાળની અંદર. બાયણે જે જાતા જ નથી. હમણાં હું આના આગળનું નાકું જોવા ગયો હતો ને ત્યારે મને જોયા હતા, એમાં જે બે ભૂંડ છે ને મોટા સુવર જેવા છે, દાંત બાયણે નીકળી ગયા છે ને ગદા હામાં થાય છે. એ થોડીક બીક લાગે, કારણ કે આમાં ખબર એ ના પડે પા પહોંચી ગયા તો એ. ને એને હે ને એ બચ્ચા નાના છે, હજી વ્યાણેલી જ છે, એટલે એને એમ થાય કે આપણા બચ્ચા ઉપર આ અને કંઈક નુકસાન પહોંચાડશે, એના માટે આપણે સામું થાય ને આપણી ઉપર અટેક કરે. અને ભૂંડું જે બટકું ભરે ને બહુ ખરાબ. ખેડૂત મિત્રોને ખબર હશે કે એમાં પાક પડે એ મટે જ નહીં ઘડીકમાંથી. નાકું ભરાઈ ગયું છે, વારી લઈ. નાકું ભરાઈ ગયું, વારી લઈ. તો આવું છે કંઈક ખેડૂત મિત્રોનું જીવન. જો એ બપોર પછીના વાગી ગયા છે, ચારક જેવું વાગ્યું છે, નાકું ભરાઈ ગયું. આને કહેવાય પાવડો, આને કહેવાય ધોરિયો, પાણી હાલે છે, આને કહેવાય નાકું, અને આ છે તુવેર દાળ. તુવેર દાળની અંદર પાણી હાલે છે, બાજુમાં ઘઉં છે, આ બાજુ આપણે ચણા છે. તુવેર દાળ વાવેલી છે આપણે 17 વીઘાની તુવેર દાળ વાવેલી છે. અને ઓલી બાજુની સાઈડમાં 2-2.5 વીઘા છે ને, 2 વીઘાની નબળી હતી તુવેર દાળ, એમાં 2 વીઘામાં વચમાં પાટલા ચીરી ગયો અને ચણા વાવી દીધા છે. અમુક આયરુમાં 3 આયરું કરી છે, અમુક આયરુમાં 2 આયરું કર્યું છે, એટલે 2 વીઘા જેવું ચણા છે. અને સવારે 7 વાગે ઉઠીને ટિફિન લઈને આવતું રહેવાનું વાડીએ. વાડીએ આવીને પાણી વાળવાનું, દવા છાંટવાની, નેદવાનું, ઓલે વાડીએ પાણી વાળવાનું, આવું બધું છે. ખેડૂતોનું જીવન આવું છે મિત્રો.